નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, તમામ વિદ્યાર્થી મિત્રોનું ધોરણ નવ સામાજિક વિજ્ઞાનની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. Welcome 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 welcome. ચૌદમું ચેપ્ટર સર, અને એની અંદર ખનીજનું વર્ગીકરણ. સૌથી પહેલા આપણે ટોપિક સમજીશું ખનીજનું વર્ગીકરણ. શું છે ખનીજ અને ખનીજનું વર્ગીકરણ? વર્ગીકરણ મતલબ ભાગ, હા. અને ત્યાર પછી ટોપિક છે જમીન અને જમીનના પ્રકાર. હવે આ ખનીજનું વર્ગીકરણ જે છે ને એ સૌથી અગત્યનો ટોપિક હું એટલા માટે કહું છું કારણ કે ખનીજનું વર્ગીકરણ ધોરણ દસમાં પણ આવે છે, આવે છે ને આવે છે. એના પર આખું ચેપ્ટર છે, ધાતુ, અધાતુ, સંચાલન શક્તિમાં ઉપયોગમાં આવતી ખનીજ, એના પર ધોરણ દસમાં આખું ચેપ્ટર છે, એટલે મોસ્ટ આઈએમપી ટોપિક. હા, બીજું જમીનના પ્રકાર, ધોરણ આઠમાં આઠ પ્રકાર આવી ગયા, ધોરણ નવમાં છ પ્રકાર છે અને ધોરણ દસની અંદર ફરી પાછા આઠ પ્રકાર આવવાના છે. એટલે બંને topic most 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 I M P topic છે, ડરવાની જરૂર નથી. બસ લેક્ચરના અંત સુધી જોડાયેલા રહેશો તો તમારો ટોપિક થઈ છે એકદમ ક્લિયર. ચાલો let us start, શરૂ કરી દઈએ છીએ ખનીજનું વર્ગીકરણ. ખનીજ શું છે અને ખનીજનું વર્ગીકરણ શું છે સૌથી પહેલા જોઈએ. ચાલો, ખનીજની વ્યાખ્યા. સૌથી પહેલા ખનીજની વ્યાખ્યા કે કુદરતી કાર્બનિક કે અકાર્બનિક ક્રિયાથી, કુદરતી કાર્બનિક કે અકાર્બનિક ક્રિયાથી તૈયાર થયેલા અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થને ખનિજ કહેવામાં આવે છે. હવે ખનિજ કયા કયા સ્વરૂપે મળી શકે છે? તો પહેલા તો કીધું કે ઘન સ્વરૂપે. ઘન એટલે કડક, બરાબર, લોખંડ ટાઈપ. પ્રવાહી પાણી જેવી રીતે, અને વાયુ સીએનજી હોઈ શકે, એલપીજી હોઈ શકે, હે ને? હા, ચાલો, તો ખનિજ ત્રણ સ્વરૂપ, ઘન, પ્રવાહી અને વાયુ. જેમાં સૌથી પહેલું કે ત્રણ ખડકો હતા. એક પહેલું આવતું હતું આગ્નેયકૃત ખડક, આ આગ્નેયકૃત ખડક, બીજું પ્રસ્તર ખડક અને ત્રીજું હતું રૂપાંતરિત ખડક. હવે જોઈએ કે આગ્નેયકૃત ખડકમાંથી લોખંડ, તાંબુ, જસત, સોનું અને ચાંદી. લોખંડ, તાંબુ, સોનું, જસત અને ચાંદી શેમાંથી બને? આગ્નેયકૃત ખડકમાંથી. બીજું કીધું પ્રસ્તર ખડક. પ્રસ્તર ખડકમાંથી શું બને? કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ. તો આ રહ્યું કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ બને છે પ્રસ્તર ખડકમાંથી. અને ત્યાર પછી આવે છે રૂપાંતરિત ખડક, એમાંથી સ્લેટ અને આરસપહાણ. આરસપહાણ એટલે માર્બલ. રેડી? તો આગ્નેયકૃત ખડકમાંથી લોખંડ, તાંબુ, સોનું, જસત, ચાંદી, પ્રસ્તર ખડકમાંથી કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ, રૂપાંતરિત ખડકમાંથી સ્લેટ, આરસપહાણ અને હીરા. આ હતું ખનિજનું વર્ગીકરણ. હવે ખનિજના વર્ગીકરણના મુખ્ય ત્રણ પ્રકાર પડે છે. પહેલું, સર એઆઈ ટોપર બેચમાં કેવી રીતે જોડાવું? નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો પર કોલ કરી દે બેટા. વિશાલ, અમારા સરે પણ આઈએમપી ટોપિક કીધું. આઈએમપી છે બેટા, કારણ કે નવમા ધોરણમાં પ્રથમ પરીક્ષામાં પણ આ પૂછી શકાય. બીજું દસમા ધોરણમાં આના પર આખું ચેપ્ટર છે, આના પર આખું ચેપ્ટર છે, બારમું ને તેરમું બંને ચેપ્ટરમાં, તેરમા ચેપ્ટરમાં બધું જ આવી જાય છે દસમા ધોરણમાં. અને જમીનના પ્રકાર એ તો મોસ્ટ આઈએમપી ભૂગોળમાં આવે આવે ને આવે જ. આઠમામાં આવતા હતા, નવમામાં આવતા હતા અને દસમામાં પણ આવતા જ છે. સર, આપની સમજણ અને પ્રેમભરી શિખામણ અમારા જીવન માટે અમૂલ્ય છે. આપની મહેનત અને માર્ગદર્શન અમને હંમેશા પ્રેરણા આપે છે. દિલથી આભાર સાહેબ. આર્યન, thank you બેટા આર્યન, thank you very much. ચાલો નેક્સ્ટ, ખનિજનું વર્ગીકરણ. આપણા રોજિંદા વ્યવહારની અંદર લગભગ બસો જેટલી ખનિજનો આપણે ઉપયોગ સીધી અથવા આડકતરી રીતે, એટલે પ્રત્યક્ષ અથવા પરોક્ષ, સીધી અથવા આડકતરી એટલે પ્રત્યક્ષ અથવા પરોક્ષ. જેમાં સૌથી પહેલું છે ધાતુમય ખનિજ. તમારે ધાતુ અને અધાતુનો તફાવત આવતો હશે વિજ્ઞાનમાં. એકમાંથી રણકાર ઉત્પન્ન થાય ને અધાતુમાંથી રણકાર ઉત્પન્ન ન થાય, આને ટીપી શકાય, પેલાને ટીપી ન શકાય, આને વાળી શકાય, ઓલાને વાળી ન શકાય, આમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય, પેલામાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થાય, એવો ધાતુ અને અધાતુનો તફાવત આવતો હશે વિજ્ઞાનની અંદર, બરાબર ને? હા, તો તો એની અંદર એની અંદર ખાસ ધાતુ અને અધાતુ જે તફાવત આવે છે, બસ એ જ ધાતુની અંદર કોનો કોનો સમાવેશ થાય છે અને અધાતુમાં કોનો કોનો સમાવેશ થાય છે એના માટેની વાતચીત છે. ચાલો રેડી, શરૂ કરીએ.
એઆઈ ટોપર બેચ ધોરણ દસ અને ધોરણ બાર માટે છે, ધોરણ નવ માટે ટોપર બેચ છે. હા, આઠમા ધોરણ માટે આપણે Vidyakul પ્રાઇમરી નામની ચેનલ પણ છે. ચલો, સૌથી પહેલા વાત કરીએ કિંમતી ધાતુમય. કિંમતી ધાતુમય એટલે કે જેની કિંમત કેવી છે? મોંઘી. કિંમત કેવી? મોંઘી. તો ઉદાહરણ આપ્યા જો, સોનું, ચાંદી, પ્લેટિનિયમ. અને એમાંય સોનાની દુકાને જાઓ ને તો સોનાની દુકાન સોનાની દુકાન જોઈ ને એ બધી આમ સેન્ટ્રલ એસી વાળી હોય, મસ્ત મજાની આમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય ને ડિઝાઇન એ બધું મસ્ત મૂકેલું હોય. પણ ત્યાં જઈને તમે સોનાનો ભાવ પૂછો ને તો તમને વગર એસી એ એસી તો ચાલુ હોય ને તો એસી ચાલુ હોય ને તો તમને પરસેવો છૂટી જાય. <laughs> હા, એને અત્યારે એક લાખ ને બે હજાર ભાવ પડી ગયો છે, લાખ ઉપર પોગી ગયો છે, ક્યારેક નવ્વાણું ઉપર પોગી જાય, ક્યારેક લાખ, ક્યારેક બે લાખ, અરે લાખ, એક લાખ દસ હજાર એટલો ભાવ પોગી જાય સોનાનો, દસ ગ્રામ સોનુનો. ચાલો, નવમા ધોરણમાં એડમિશન મેળવવા માટે નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ આઠસો પર કોલ કરી દો. ધોરણ નવ અને ધોરણ દસની તમામ માહિતી તમને ત્યાંથી મળી જશે. બીજું, હલકી ધાતુમય એટલે એનું વજનમાં કેવું હોય? વજનની દ્રષ્ટિ કેવું હોય? હળવું હોય, એટલે એક જગ્યાએથી ઉપાડી બીજી જગ્યા પર એને મૂકી શકાય. Magnesium, bauxite, titanium. ત્રીજું, સામાન્ય ઉપયોગ એટલે કે રોજિંદા જીવનમાં, રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવે છે લોખંડ. લોખંડનો ઉપયોગ આપણે બધા રોજ કરીએ છીએ. સવારમાં ઉઠો, ગ્રીલ ખોલો, ત્યાંથી લઈ તમે બેન્ચીસમાં ભણો છો, એ બેન્ચીસની નીચે જે ભાગ હોય છે, લાકડાની બેન્ચીસ હોય તો નીચે હોય છે લોખંડ જ. રેડી? એટલે લોખંડનો ઉપયોગ આપણે રોજિંદા જીવનમાં કરતા હોઈએ છીએ. તાંબુ, સીસુ, જસત અને કલાઈ અને નિકલ. ત્યારબાદ મિશ્ર ધાતુ. મિશ્ર ધાતુ એટલે કોઈ બે ધાતુને ભેગી કરીને જે ધાતુ બને છે એ મિશ્ર ધાતુના સ્વરૂપે છે. એમાં ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન અને વેનેડિયમનો સમાવેશ કરવામાં આવે છે. ચાલો, બીજું અધાતુમય. તો અધાતુમાં સર પંદરમો ચેપ્ટર ક્યારે આવશે? બેટા આવશે, એ પણ આવશે, પંદરમો ચેપ્ટર પણ આવશે. અધાતુમયમાં ચૂનાના ખડક, ચોક, એસ્બેસ્ટોક્સ, અભ્રક, ફ્લોરસ્પાર, જીપ્સમ, સલ્ફર, હીરા વગેરે. હીરા જો બધા ચિત્ર આપેલા જ છે. સંચાલન શક્તિમાં ઉપયોગમાં આવતી ખનિજ કે કોઈ એવી પદાર્થ, નિર્જીવ પદાર્થ, એની અંદર પદાર્થને ગતિ કરવા માટે બળની જરૂર પડે છે, એની બળ આપવાનું કામ કોણ કરે છે? સંચાલન શક્તિ. ઉદાહરણ તરીકે કોલસો. કોલસાથી ચાલતી ઓલી આગ ગાડી આવતી હતી જૂના જમાનામાં, હે ને? ઓલું કયું પિક્ચર, ગદર પિક્ચરમાં આવતું હતું, હે ને? હા, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ અને થોરિયમ વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. ચાલો, અને આપણો most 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 I M P topic કે જે ચાર માર્કની અંદર પૂછી શકાય, પૂછી શકાય, પૂછી શકાય. પ્રથમ પરીક્ષાની પ્રથમ પરીક્ષામાં આ ટોપિક આવે આવે ને આવે જ, મોસ્ટ આઈએમપી. જમીનના પ્રકાર, ચાર માર્કમાં આ પ્રશ્ન હશે, હશે ને હશે જ. રેડી? આ મોસ્ટ આઈએમપી ટોપિક છે અને આવા જ મોસ્ટ આઈએમપી ટોપિક પ્રથમ પરીક્ષા માટે અમે લઈને આવવાના છે. એટલે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કારણ કે વિભાગ વાઇઝ આઈએમપી પણ આવવાનું છે. બીજું, હારોહાર પ્રથમ પરીક્ષા માટે હું શું આવશે એ માટે આપણી આ ચેનલની અંદર વિડીયો સેશનમાં જોતા રહેજો અવારનવાર. બસ થોડાક જ દિવસની અંદર એક મસ્ત મજાનો તમારા માટે એક સરપ્રાઈઝ લઈને આવવાના છે. સરપ્રાઈઝ શું છે? સરપ્રાઈઝમાં તમને બધું જ ખબર પડી જશે પ્રથમ પરીક્ષા માટે આપણે શું શું લઈને આવવાના છે. બ્લુ પ્રિન્ટથી લઈ વિભાગ વાઇઝ તૈયારી, હેતુલક્ષી પ્રશ્નો, બે ગુણ, ત્રણ ગુણ, ચાર ગુણ, આઈએમપી અને ખાસ હજારો વિદ્યાર્થીઓ મિત્રો જેની રાહ જોવાના છે એવા ભવિષ્યવાણી અને સૂર્યોદય લેક્ચર. રેડી? ચાલો તો શરૂ કરીએ. કાપની જમીનના કેટલા પ્રકાર પડે છે? હેતુલક્ષી પ્રશ્નમાં છ પ્રકાર. પહેલો કાપ, બીજી કાળી, ત્રીજી રાતી, ચોથી પડખાવ, પાંચમી પર્વતીય અને છઠ્ઠું રણ પ્રકાર. ચાલો શરૂ કરીએ. નંબર એક, કાપની જમીન. નંબર એક, કાપની જમીન. કાપની જમીનના પ્રકાર કેટલા? તો કે બે પેટા પ્રકાર. પહેલું ખદર અને બીજું બાંગર. બાંગર સિમેન્ટની. <laughs> હા, ચાલો, નદીના નવા કાપ અને જૂના કાપની વાત કરે છે. નદીઓના નિક્ષેપણથી તૈયાર થતા આ નવા કાપને ખદર કહે છે. તો ખદર એટલે નવો કાપ. જ્યારે પૂરના મેદાનથી બનેલી આ જમીનમાં મુખ્યત્વે નદીઓના નજીકના ક્ષેત્રમાં જોવા મળે છે, તે પ્રમાણમાં કેવા હોય છે? રેતાળ છે, એટલે રેતીનું પ્રમાણ કેવું હોય છે? વધારે જોવા મળે છે. નદીના ખીણના ઉપરવાસમાંથી આવેલા એકંદરે જૂના કાપને બાંગર તરીકે ઓળખે છે. અહીં રહ્યું બાંગર એટલે જૂનો કાપ. એની વિશેષતા તો કે ચીકણી અને ઘેરા રંગની છે અને ઘણા બધા મોટા ભાગના વિસ્તારમાંથી આ પ્રકારની જમીન જોવા મળે છે.
અને એક શોર્ટકટ, ન ખ નવો કાપ ખદર, ન ખ, અને આમાં જ બ જૂનો કાપ બાંગર, ન ખ જ બ, અથવા બજ બી કરી શકો છો. રેડી? ન ખ અને જ બ, નવો કાપ ખદર, જ બ જૂનો પાક બાંગર, નખ જબ, નખ જબ. આ બે શબ્દ, બે ખાલી નાનકડા શબ્દો યાદ રાખો એટલે તમને આ યાદ આવી જાય કે કાપની જમીનમાં નવો કાપ ખદર અને જૂનો કાપ બાંગર. રેડી? આ શોર્ટકટ કેવી લાગી ને એ ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. નખ જબ. ચલો રેડી. આ જમીન ફળદ્રુપતા જુદા જુદા સ્થળે ભિન્ન ભિન્ન એટલે કે અલગ અલગ જોવા મળે છે, પરંતુ સામાન્ય રીતે આ જમીનમાં ઘણી ઉપજાઉ છે, એટલે કે ફળદ્રુપતાનું પ્રમાણ કેવું છે? વધારે છે. રાજ્ય પૂછે તો લખી દેવાના રાજ્ય. ચાલો, બીજું આ ટોપિકમાંથી નકશો પણ પૂછાશે. જમીનના પ્રકારમાં નકશો પણ પૂછાશે અને નકશામાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, નકશો કઈ રીતે દોરવો ને એ પણ એના માટે અલગથી લેક્ચર વિડીયો લઈને આવીશું. ચાલો, નંબર બે, કાળી જમીન. તો કાળી જમીન કયા કયા રાજ્યમાં જોવા મળે છે? તો લખવાનું મહારાષ્ટ્ર, પશ્ચિમ મધ્યપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને તમિલનાડુમાં જોવા મળે છે. મુખ્યત્વે દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની આ ભેટ છે, જેમાં ચીકણી અને કસવાળી જમીન જોવા મળી છે. તે લાંબા સમય સુધી ભેજ ગ્રહણ એટલે ભેજને સંગ્રહ કરવાની ક્ષમતા એટલે શક્તિ ધરાવે છે, જે રૂપાંતરિત ખડકોમાંથી તૈયાર થાય છે. ત્રણ ખડકો આવતા હતા ને, આગ્નેયકૃત ખડક, રૂપાંતરિત ખડક અને પ્રસ્તર ખડક. તે રૂપાંતરિત ખડકમાંથી કાળી જમીન બને છે. અને કપાસ એટલે રૂ, અયરું રૂ, રૂના પાકને કેવું છે? અનુકૂળ છે. અનુકૂળ મતલબ માફક. ત્રીજું, કપાસની જમીનને કાળી જમીનમાં વધુ જાણીતી છે, એટલે કે એનું ત્રીજું નામ પડ્યું રેગુર, એટલે આનું ત્રીજું નામ પડ્યું રેગુર. અને હજી એક નામ છે કપાસની જમીન.
જોયું, એક જ જમીનના ત્રણ ત્રણ નામ. હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી? <laughs> એને હાલો, ચલો ભાઈઓ બહેનો, તમારે ખાસ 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 ભાઈ એક છોટી સી લાઈક હો જાય, શેર હો જાય. અને બીજું કે તમારા જેટલા બી મિત્રો છે એ બધાને આ લિંક શેર કરી દો અને કહી દો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે મારા વાલા. આ ચેનલમાં ભવિષ્યવાણી, સૂર્યોદય અને આઈએમપી લેક્ચર પ્રથમ પરીક્ષા માટે આવવાના છે. તમારા જેટલા બી મિત્રો છે બધા સુધી શેર કરી દો, કારણ કે કારણ કે જો કોમ્પિટિશન વધશે ને તો મહેનત કરવાની મજા આવશે, હે ને? હા, ચાલો નેક્સ્ટ, રાતી જમીન. તો આગ્નેય ખડક અને રૂપાંતરિત ખડક બંને ક્ષેત્રમાંથી રાતી જમીન જોવા મળે છે, જે લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય તત્વોના કારણે એનો રંગ કેવો થઈ જાય છે? રાતો. રાતો એટલે લાલાશ પડતો, ડાર્ક લાલ, આવું રીતે. જમીનની વિશેષતા તો કે છિદ્રાળુ છે અને ઉપજાઉ છે, એટલે કે એમાંથી પાકનું પ્રમાણ વધારે જોવા મળે છે. રાજ્ય પૂછ્યા હોય તો લખી દેવાનું ગોવા, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઓડિશા, ઝારખંડ વગેરે જમીનમાં રાતી જમીન જોવા મળી છે. તો મુદ્દો આવશે કે રાજ્ય જણાવો. ચલો નંબર ફોર, પડખાવ કે લેટેરાઇટ જમીન. પરીક્ષામાં એવું પૂછે કે લેટેરાઇટ જમીન વિશે જણાવો તો સમજવાનું કે પડખાવની વાત જ કરે છે. એક જ જમીનના બે નામ જોઈએ. શું કહે છે કે વધુ વરસાદના કારણે તીવ્ર ધોવાણ થાય છે. જમીન ધોવાણ આવતું હતું એક ટોપિક કે જમીનના જે કણો હોય એ એના ઉપર અહીંયા હવા અથવા વરસાદ પડે તો આ જમીનના કણો અહીંથી ઉડીને આ બાજુ આવી જાય, તો અહીંયા શું થઈ જાય? ખાડો પડી જાય અને આના કણો ઉડીને આ બાજુ અહીંયા આવી જાય એટલે ટેકરો થઈ જાય.
તો આ જે પ્રક્રિયા થઈ અહીંયા એને જમીન ધોવાણ કહેવાય. એક માટીનો ઢગલો હોય એને બહુ ફૂંક મારું તો શું થઈ જશે? કણો આજુબાજુ ઉડી જશે અને જ્યાં ફૂંક માર્યું ત્યાં શું પડી જશે? ખાડો. તો એને જમીન ધોવાણ થયું ગણાય થયું ગણાય હેને. આવી જ રીતે ઉપરથી હવા અથવા વરસાદ પડશે તો જમીનનું ધોવાણ થઈ જશે. ચાલો બીજું, વધુ વરસાદના કારણે જમીન ઉપરના સ્તરમાંથી પોષક તત્વો ધોવાઈને શું થઈ જાય છે? નીચે સ્તરમાં ઉતરી જાય છે અને એમાં જૈવિક દ્રવ્યનું પ્રમાણ કેવું છે? ઓછું છે. તેથી આ જમીનમાં ફળદ્રુપતા કેવી છે? ઓછી ધરાવે છે, કારણ કે જમીન ધોવાણ થઈ જાય છે અને પોષક તત્વો બધા નીચે વયા જાય છે. પોષક તત્વો ફળદ્રુપતાનું પ્રમાણ નીચે વયું જાય છે, એના કારણે જમીન ધોવાણમાં સોરી જમીન ધોવાણ થાય છે એટલે પોષક તત્વો નીચે જાય છે, એટલા માટે જમીનની ફળદ્રુપતા શું થાય છે? ઘટી જાય છે. ચાલો, લાલ રેતી અને પથ્થરોમાંથી લોહ તત્વો અને એલ્યુમિનિયમ તત્વો જોવા મળ્યા છે. કઈ જમીનમાં? પડખાવ જમીનમાં. બેટા આ ટોપિક આખો આઈએમપી છે, એમાં આઈએમપી શું આપો અત્યારે? જમીન ધોવાણનો ટોપિક મોસ્ટ આઈએમપી ટોપિક. આ પથ્થરોના ધોવાણથી અહીંની જમીન કયા રંગની છે? તો કે રાતા રંગની છે જમીન. અને આ જમીન દખણના, દખણ એટલે દક્ષિણ ભારત, દક્ષિણ ભારતના પહાડી પ્રદેશ એટલે કે જ્યાં હિલ્સ હોય, પર્વત હોય, કર્ણાટક, કેરળ, ઓડિશા અને પૂર્વોત્તરના કેટલાક ભાગમાં જોવા મળે છે. ચાલો, નંબર પાંચ, પર્વતીય. પર્વતીય એટલે હિલ્સ. આવી રીતે પર્વતમાં જે જમીન જોવા મળે નહીં. ઊંચી ઊંચી દીવારો મેં ના કુછ દેખી રસ મેં, દિલ ક્યા કહે કબ કિસી સે. પણ નથી કેવું દિલને કાંઈ, દિલને ભણવામાં ધ્યાન આપવા દ્યો. ચાલો, હા, નંબર પાંચ, પર્વતીય જમીન. જંગલના કારણે જૈવિક દ્રવ્યોનું પ્રમાણ કેવું છે? વધારે છે અને જેમાં અલગ અલગ સ્થળો પર ભિન્નતા ધરાવે છે. શિવાલિક પર્વત શ્રેણી, હિમાલયમાં ત્રણ શ્રેણી આવતી હતી, યાદ હોય તો.
બૃહદ, મધ્ય હિમાલય અને શિવાલિક, આવી ત્રણ શ્રેણી આવતી હતી ને, બસ આ શિવાલિક શ્રેણીની વાત કરે છે. એ શિવાલિક પર્વત શ્રેણીમાં આ જમીન ઓછી કસવાળી છે. ફળદ્રુપતાનું પ્રમાણ કેવું છે? ઓછું છે, અપરિપક્વ છે, એટલે વ્યવસ્થિત તૈયાર જમીન નથી. અને જમીનમાં રેતાળ, છિદ્રાળુ, જૈવિક દ્રવ્યોનો અભાવ જોવા મળે, એટલે કે ખામી જોવા મળે છે. અને પર્વતીય વિસ્તારમાં જોવા મળે છે. કઈ? પર્વતીય જમીન. નામ એવા ગુણ, જેવું નામ છે એવા જ એના ગુણ છે. રાજ્ય પૂછ્યા હોય તો આ બધા રાજ્ય લખી નાખવાના છે. મેઘાલય, અરુણાચલ પ્રદેશ પૂર્વોત્તરની શ્રેણીમાં, ઉત્તરાખંડ, હિમાચલ, આ બધા પ્રદેશો લખવાના રહેશે. ચલો બેટા પાર્થ મહેતા, શેડ્યુલમાં જોઈ લેવાનું, લેક્ચરનો ટાઈમ ઉપર લખેલો જ હોય. લાઈવ સેશનમાં જાઓ એટલે લેક્ચરનો ટાઈમ લખેલો જ હોય, વિષય પણ લખેલો હોય અને ટોપિક પણ લખેલો જ હોય છે. કયો લેક્ચર ક્યારે આવશે એક દિવસ અગાઉ મુકાઈ જ જાય છે બધું. ઓકે, ચાલો નંબર છ, રણ પ્રકાર. રણ પ્રકાર આવે એટલે આપણને રાજસ્થાન યાદ આવે ને. એને આ જમીન ભારતના શુષ્ક અને અર્ધ શુષ્ક, એટલે કે જ્યાં વરસાદની માત્રા કેવી હોય? ઓછી હોય. કયા કયા રાજ્યમાં? ગુજરાત, રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાં આ જમીન જોવા મળે છે. ક્ષાર કણોની અધિકતા, અધિકતા એટલે વધારે, ક્ષારનું પ્રમાણ કેવું કીધું? વધારે. અને જૈવિક પદાર્થની ઓછપ, ઓછપ એટલે ઓછું અથવા ખામી. તો જૈવિક પદાર્થ કેવા છે? ઓછા જોવા મળે છે. સિંચાઈ, સિંચાઈ એટલે પાણી. પાણીની સગવડ કેવી છે? હોય તો જ ખેતીમાં, પાણી હોય ખેતરમાં ખેતરમાં તો જ સિંચાઈ શક્ય, તો જ ખેતી શક્ય છે. પાણી વગર ખેતી કેમ કરવી? હવાથી તો કે ખેતી થાય નહીં કે હવા આવી જાય અને ખેતીમાં પાક ઉત્પન્ન થઈ જાય, એવી તો ટેકનોલોજી હજી ભારતમાં આવી નથી. હે હા, તમારામાંથી કોઈક આવી ટેકનોલોજી ગોતો તો તો આખી વસ્તુ અલગ છે.
તો બસ આ જમીનના પ્રકારો હતા અને ખનીજનું વર્ગીકરણ, બંને topic most most I M P topic છે. ખાસ તૈયાર કરી નાખજો, પ્રથમ પરીક્ષાની અંદર આવશે, આવશે ને આવશે. અને પ્રથમ પરીક્ષાને લગતી તમામે તમામ માહિતી આ ચેનલમાં આવવાની છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દેજો અને ખાસ લેક્ચર તમને કેવો લાગ્યો છે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ફરી મળીશું નવા ટોપિક, નવા એમપી સાથે. ત્યાં સુધી હું પાર્થ જાની, બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.